શહેરના હાર્દ સમાન બનેલા લો ગાર્ડન ખાતે આવેલા હેપી સ્ટ્રીટ પર ફરી ખાણીપીણી માર્કેટ શરૂ થશે. એએમસી સ્ટેન્ડિંગ કમિટી દ્વારા ફૂડ પ્લાઝાને જીવંત કરવાનો નિર્ણય કરાયો છે. અગાઉ ઊંચા ભાડા હોવાના કારણે ફૂડ વેન્ડર્સ આવતા ન હતા. કોર્પોરેશનને વેપારીઓ દ્વારા રજૂઆત કરાતા હવે એએમસી માત્ર 15,000ના માસિક ભાડા સાથે ફૂડ વેન્ડર્સ ઊભા રાખવાનો નિર્ણય કર્યો છે. અગાઉ 43થી વધુ ફૂડ વેન્ડર્સ ઊભા રહી શકે તેવી વ્યવસ્થા હતી. 43 પૈકી અનેક ફૂડ વેન્ડર્સ એએમસી નિર્ધારિત કરેલા ભાડા મોંઘા પડતા હતા. 36 ફૂડ વેન્ડર્સ કોર્ટમાં ગયા હતા અને ભાડા ઓછા કરવા રજૂઆત કરી હતી, જેના અનુસંધાને એએમસી દ્વારા નાના બજેટના ફૂડ વેન્ડર્સ માટે ભાડા કિંમતમાં ઘટાડો કરી રૂપિયા 15,000 દર નક્કી કરાયો છે. આથી ફરી એકવાર લો ગાર્ડન સ્થિત હેપી સ્ટ્રીટ ફૂડ પ્લાઝા ફરી ધમધમતો જોવા મળશે.
જે પણ 36 જેટલા જે વેન્ડર્સ હતા, જે આપણે વર્ષોથી ત્યાં આગળ પોતાનો નાનો મોટો રોજગાર કરતા હતા, પરિણામે આ વેન્ડર્સોની ચિંતા કરી એ લોકોનું જે ભાડું છે એકદમ ઘટાડવામાં આવ્યું છે અને તેમનું ભાડું નજીવા દરે મહિને 15,000 રૂપિયા જેટલું નક્કી કરવામાં આવ્યું છે. પરિણામે તેમના પર જે આર્થિક ભારણ આવતું હતું તેમાં મોટો ઘટાડો થશે.